હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજે આ વર્ષે સૌથી રાહતના સમાચાર હોય અત્યારે લગી તો એ થ્રીપ્સના હતા કે આ વર્ષે થ્રીપ્સના એટેક એકદમ નોર્મલી છે, પણ હવે જે રાઉન્ડ આવે છે એ થ્રીપ્સનો જોરદાર આવે છે, આવી ગયો છે. ઘણી બધી ડુંગળીની અંદર થ્રીપ્સ ઘૂસી ગઈ છે. તો આ જેમ ટેમ્પરેચર વધશે એમ થ્રીપ્સ વધશે. તો થ્રીપ્સ માટે સૌથી તમને મહત્વની વાત કરી દઉં કે થ્રીપ્સ માટે તમારે હળવા રાઉન્ડ ચાલુ રાખવાના છે, રોજે રોજ નિદાન કરવાનું છે. પણ જો થ્રીપ્સનો એટેક વધે તો તમે ખાસ યાદ રાખજો તો ધાનુકા કંપનીનું લાનેવો આ બસો ને વીસનો પંપ થાય છે, રિઝલ્ટ બહુ જોરદાર છે. પણ ખેડૂત તરીકે આપણને જીરામાં એની અંદર મોંઘું પડે તો તમારે એના કરતાં નોર્મલી છે કે આવડું આ ડેલિગેટ છે અથવા તો ધાનુકાનું લાર્ગો છે, એનું રિઝલ્ટ પણ સારું છે, એકસો વીસ ત્રીસ કે દોઢસોનો પંપ થશે. પણ ધારો કે તમને એ પણ નથી પોહાતું તો આવડો ધાનુકા કંપનીનું આવડું આ ફેક્સ અને સાથે આ મોર્ટાર, આનું રિઝલ્ટ પણ સારું છે, તમને એંસી નેવું રૂપિયાનો પંપ થશે. પણ છતાંય નથી પોહાતું તો તમને સૌથી સારું રિઝલ્ટ, એકદમ નોર્મલી રિઝલ્ટ અને રામબાણ ઈલાજ આપે એવું રિઝલ્ટ આપું કે આ ક્રિફોસ ગોલ્ડ. આ ક્રિફોસ ગોલ્ડ ચાલીસ એમએલ ને સાત ગ્રામ ભેગું મોર્ટાર, મતલબ સાતથી દસ ગ્રામ આટલું મોર્ટાર અને આવડું આ ચાલીસ એમએલ નાખો એટલે ગમે એટલી ઊંડી થ્રીપ્સ ઘૂસી ગઈ છે, ડુંગળીની અંદર ઊંડી થ્રીપ્સ હોય, લસણની અંદર ઊંડી થ્રીપ્સ હોય કે ગમે એટલી ડેન્જર થ્રીપ્સ હોય, એને મારવા માટે આ એકદમ જોડી નંબર વન છે, સૌથી ઝાઝું રિઝલ્ટ આપે છે અને માત્ર સાઠ રૂપિયાનો પંપ થાય. સાઠ રૂપિયાનો એટલે એકદમ નોર્મલી પંપ ગણાય અને સૌથી વધુ રિઝલ્ટ જે ગ્રાસિયા રિઝલ્ટ આપે, લાનેવો રિઝલ્ટ આપે, લાર્ગો રિઝલ્ટ આપે, ડેલિગેટ રિઝલ્ટ આપે, એટલું જોરદાર રિઝલ્ટ સાઠ રૂપિયા પંપની અંદર આપવાનું છે. તો દરેક ખેડૂતને આપણે ભલામણ કરી દઈએ કે તમે આવી જોડી લઈ અને છંટકાવ કરજો, ખૂબ સારું રિઝલ્ટ મળશે. ખાલી એટલું નહીં, ઊંડામાં ઊંડી થ્રીપ્સ હશે અને મારવા માટે પણ આ મોર્ટાર નંબર વન છે. તો તમે આવી રીતનું માર્કેટમાંથી આવી દવા ગોતી અને છંટકાવ કરજો. સાઠ રૂપિયાનું વીઘે ત્રણ પંપ એટલે એકસો એંસી રૂપિયામાં ગમે એવી ડેન્જર થ્રીપ્સ હશે તો મારશે, લાંબા ગાળાનું રિઝલ્ટ આપશે. તો આ તૈયારી સાથે તમે છંટકાવ કરજો. આની સાથે કોઈ બી ફૂગનાશક પણ ચાલશે, પણ યાદ રાખજો થ્રીપ્સ આવવા ન દેતા. થ્રીપ્સનો બહુ મોટો રોલ હોય. જો થ્રીપ્સ આવી તો લસણનો ગાંઠિયો નહીં બને, ડુંગળીનો ગાંઠિયો નહીં બને અને જીરાની અંદર દાણો એકદમ ઝીણો કરી નાખશે. તમે જે માહોલ ભાળતા હોય કે આઠ મણ થાય, દસ મણ થાય, એ નકરું પાંચ મણ જીરું થાય જો થ્રીપ્સ આવે તો એટલું બધું એનું મોટું નુકસાન હોય છે. તો તમે આ વાતને ધ્યાનમાં રાખી અને આનો છંટકાવ કરી દેજો. નોર્મલી થ્રીપ્સ હોય તો આ ફોસ્માઇટ પણ પીઆઈનું હાલે છે, પણ એનો રોલ નાનો છે એટલે ધીમી ગતિનું કામ આપે, રેગ્યુલર દવા છાંટવી પડે. પણ તમારે રામબાણ ઈલાજ જોતો છે, તમારે નજરે દેખાય એવું રિઝલ્ટ જોતું છે, તો તમે આ જોડી તમે છંટકાવ કરી દેજો.
બધીએ મળે છે. ન મળે તો અમારો સંપર્ક કરજો, અમે તમને ઘરે પોગાડશું, રૂબરૂ પોગાડશું અને માત્ર સાઠ રૂપિયા પંપની અંદર અમે તમને આનું રિઝલ્ટ આપીએ છીએ અને ખૂબ સારું રિઝલ્ટ મળે છે. એથી કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.